નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર નગરમાં પહેલી વખત સ્નૂકર પૂલ ગેમ અને કેફેનું ઉદ્ઘાટન તો છોટાઉદેપુર લોકસભાના સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરાયું. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરમાં પહેલી વખત સ્નૂકર પૂલ ગેમ અને કેફેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કે જેમાં સાંસદ અને ધારાસભ્ય સાથે તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, પૂર્વ સાંસદ નારણ રાઠવા, બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, સૌરભ શાહ, તાલુકા ભાજપ પ્રમુખ રસિક રાઠવા, પૂર્વ પ્રમુખ કાળુભાઈ નાયકા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોળી સહિત આગેવાનો અને આયોજકો ઉપસ્થિત રહ્યા હતા અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.